હું તો તાર બાન બર્થડે છે.
મારા બાને તો મને ન ખબર કે કાંઈ નહીં, જવાનું છે ભરેલો પવન, મારે જવાનું છે ફરવા, જાવું એટલે જાવું જ.
છોકરાને ઊંઘ બગાડી.
ઊંઘ બગાડીને,
સાહટ છોકરાને ઊંઘ બગાડી.
ઊંઘ બગાડીને.
સાહટ.
મેં કીધું હું હાલવા મરું હો પછી.
હા તો હાલવા મેં બધા નીકળ્યા.
હા હાલવા.
મામી હું આને મૂકાવલો હો, રેહેન આવ્યા.
કેમ?
Happy birthday.
Thank you.
આ મારી Marriage Anniversary party છે. હાલ હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે આપણે વ્લોગ શરૂ કર્યો કેવા ખબર, બે વાગે, કારણ કે બપોર પહેલાંનો વ્લોગ આપણે અપલોડ કરી દીધો વિડીયો, તો તમે બધાએ જોઈ લીધો હશે અને ખાસ ન જોયો હોય તો જોઈ લેજો. મેરેજ એનિવર્સરીનો હું રૂપાને લઈ ગયો હતો રત્નેશ્વરની બાજુ બધે
તે મને તમ તા ફરવા લીધા હો
ફરવા જવા ને. વાહ વાહ, રૂપાને લઈને જવાનું હોય ફરવા મારે.
તો જવાનું જ હોય ને, તા લીધા હો કે
તું કેમ ના લીધા પછી
મારે તો લાટ જગ્યાએ જાવું, લઈ જાવ ને.
રાત જગ્યાએ જવું, જવાનું હોય ને, જવાનું હોય.
તે હંધે જવાનું જ હોય ને.
હા ભાઈ, બધે જવાનું જ હોય એને. અને બહાર આમ જોવાય, પવન જોવાય, કેટલો પવન હે, રોઈ લ્યો, ધૂળ ઉડે કેટલી. અને ફરવા જવું અત્યારે.
તો તાર લઈ જાવ મને, તમે તાર લઈ જાવ ફરવા.
સારું હાલ ભાઈ, થોડુંક પવન ને એવું કંઈક ધીમું પડે ને તો કંઈક ફરવા લઈ જઈએ ને. તો પવન ને એવું ફૂલ આવે હો, એટલે ધીમો પડે તો જ આવવાનું, નકર નહીં. હમણાં ફૂલ વાવાઝોડાની આગાહી છે તો હવે હવે
પવન એટલો છે તો મને કેટલી ગરમી થાય, આમ જો તો આખી પલ્લી ગઈ, આમ જોતો આખી પલ્લી ગઈ કેટલી
હમ તે બહાર પવન આવે તો ઘરમાં નથી આવતો એટલે.
તે પવન છે, પવન છે, ગમે તે એમ જ કે પવન.
હા તો હવે અવિનાશને ભાઈ તમે બધા સમજો, અવિનાશને એને આટલો બધો પવન છે તો એને બહાર લઈને જવાય. કેટલો પવન આવે, ગાડી હાથમાં ન રહે, ગાડી હાંકતા હોય ને તો ગાડી હાથમાં ન રહે. ખાસ કરીને કોમેન્ટ કરજો, એટલો બધો પવન છે તો જવાય આપણે એમ. સમજે જ નહીં વળી પાછું.
તો પવન ધીમો પડી જાય ને તે મને લઈ જાતો.
હા પવન ધીમો પડી જાય કે તો અમે બે જાહું.
પછી મારે એક જગ્યાએ આમ જવાનું છે
હા કાં
બર્થડે માં છે, બર્થડે મને કઈ આઘું ને બર્થડે માં તો અહીં જવાનું છે.
કાં ગામમાં ના કોનો બર્થડે હે?
મારા બાને ઘેરે ના, મારા બેનની ભાણકી નો.
છે હું તો તાર બાનો બર્થડે હે.
મારા બાને તો મને ન ખબર કે
મને એમ લાગ્યું કે મમ્મીનો બર્થડે છે તે જવાનું છે એમ.
ના રે,
તો એવું કાંઈ હે નહીં. તો જો થોડોક પવન એવું ધીમું પડે કે તો પછી જાવું હાંસકોર ને એવા. શું કરે હેલી?
આ હદે હકલું ભીખાઈ જાતી.
કેમ બધે વિખાઈ ગયા?
હા જો ને,
જોઈ લો ભાઈ લુગડા અમારા જોતા આમ જો, અમારા ચાર ભાઈના આખા બે કબર ફીરા. ઓછામાં ઓછી હે ને પસા પસાક જોડી કપડા હશે એટલા હે.
હા હા પૈસા નહીં વધારે છે તો ત્રીસ હજાર તો ઓલમ નહીં ખા.
કા વધારે છે? હા હા મારા ભાઈ જો ફોન જોતો જો જો કેટલા હે, કેટલા કપડા હે અમારા.
હા
કા
હા લાડ મને તમારા
લાટ બધા હે ને ભાઈ જોતો વાત તો પવન જોતો આમાં ધૂળ તો બધે ભરાઈ ગઈ. આ બધી ધૂળ હે જો આ બધી હે
પસા તો મેં ગણ્યા થી કીસટ જ છે ખાલી પસા.
પસા કિચડ હે એવું હે એમ ને?
હા તો પસા કીસટ ગણ્યા અમે.
તો બા હું ને અવિનાશ ને ફરવા જઈ કે
ફરવા ન જવાય બટા, વાવાઝોડું છે તો અમારી છોકરાને લઈને જવાય ન જવાય બટા.
વાવાઝોડું હે નહીં? તો જો એલા અહીં પણ જો ફોન જોટે વાહ એટલો આવે કે એટલે હમણાં ને આવું, કારણ કે જો કેટલો પવન છે શરૂ.
જો ન જવાય બટા.
એટલે હે ને જવું નહીં એવો વિચાર છે, નકર તો ફાઇનલ માને લઈને જવું હોય, પણ વાત થોડોક ધીમો પડી જાય તો એવું લાગે તો જાવું. કાં જો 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 કેટલો પવન આવે છે, ફૂલે ફૂલ.
વાવાઝોડું આવ્યું કે વાવાઝોડું આવ્યું કે પપ્પા કી ન દવાય કે વાવાઝોડું આવે.
ઓ આમ જો, ઓહો હા જો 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 કેટલો પવન છે ભાઈ, વાત પૂછો માં.
જો આ આખ ભરી ગયું મારા છોકરા. જો જો જો
આમ જો આ બધી ધૂળ ઉડી ઉડીને આવી છે ને આ કપડાને એવું દીધે ને આમ બોલું દીધે કબાટ, હે એમ નહીં કબાટ દીધે એમ.
વેસી દેવા છે તઈ વેસી દેવા છે એમ કે
હા શું કરો ગજે ભાભી, ચા બનાવવાના કે
બેઠા હવે વાર છે તો આગળ નહીં પીધો તમારે ઘીરે
વાર છે? ન પાવે તો ના પાડી દે. નહીં મને ખબર એ નહીં.
લે
એક એક
કા બા તો પીધો તમે બા
આગળ પી ગયા.
વાગે તો એક વાગે ઠેઠ પીધો કે ભાઈ. આ તાર કેટલા વાગ્યા?
એક? હા એમ કેટલા વાગ્યા અત્યારે? ચાર વાગવા આવી ગયા.
હવે છોકરા ભૂતાવી જાગે પીછે સા બને એ એમ પૂછો.
આ બધા તો જાગે તો એક અહીંયા જાગે, એક અહીંયા જાગે, એક હું તો
હા
એના એના રાખવાનું હોય કે
એક હાટું રાખવાને ચા.
હા
નહીં?
હે હા એને હાટું રાખી દે.
એના રાખી દેવાનું હોય કેટલી. હા,
હમણાં બનાવવાનું ને પણ
સા પાવો જ ને ભાઈ, બીજું કઈ હે નહીં, સા પાવો જ નહીં ને એટલે એમ કરે હે.
ને પછી એમ કે પાછી કે વીડિયામાં કેમ આવે નહીં?
હા હા જો હું આજ આજ સ્પેશિયલ આવ્યો તે હાટું તે ચા બનાવે તો
પણ એ બનાવે જ નહીં.
બનાવશે ને હાથ કરશું.
હાથ કરશે, બનાવશે ને તે હાથ કરશે. બધી ભાભીને ઘરે તો આપણે લઈ આવ્યા અને હજી તો અહીંયા હવે શું કરે હવે? હે અરે આને ભાઈ કામના અમારે પાર નહીં હો ભાઈ.
હવે કર્યું હકલો વાત કરાવવા એકલો કામ કામ ને કામ જ છે.
હા હવે આ કબાટ અંદર છે ને એ હવે પેક કરવા મળી દો. આમાં ઉપર અવિનાશની ગોદડી ને એવું બધું છે, આમાં બધા અવિનાશના કપડાં છે અને આમાં તમારા કપડાં.
અવિનાશના લુગડા મુક્તિ જા. હા, મારે બેન અંદર આપણે બા
એટલા બધા ભાઈ એકલા કબાટ ને કબાટ હણગારે છે અને પવન એ બહાર ફૂલે ફૂલ છે લી.
તે પવન શકે ની તે ઘરમાં બારો આગરે મારે ને હકલો એટલું કોથળી ખાલી કરી દો.
હા હા છે તો હવે તો હવે હે કે ફરવા જવાનું નથી.
કાંઈ નહીં, જવાનું છે ભરેલો પવન, મારે જવાનું છે ફરવા, જાવું એટલે જાવું જ તે.
હા પણ હવે પણ કેટલો પવન, કેટલો બધો પવન છે ભાઈ, જવાય ન જવાય ના ભલે વો કરે તે.
હું આ પણ આ તમે લઈ લા ઉપર મને ત્યાં ભરે ભરે હો ગમે ગમે તાર તમે લીધા હરી ફરી રત્નેશ્વર ભાર્યો એક રત્નેશ્વર લીધા બે ત્રણ લીધા મને તે લીધા મને કો
આમ હે ભાઈ થોડોક પવન ઓછો પડે ને તો જાવ બસ.
એ પવન તો આખી જિંદગી પવન ને પવન તો જવાનું જ ને મારે.
આ ભાઈ એનું મગજ છે કે સટકી ગયું કે ખબર જ ન પડતી આપણે શું કે એમ. કાં અવિનાશ તાર બાને કઈ ખબર જ ન પડતી, કાંઈ ખબર જ ન પડતી દીકુ.
એમને ઘરે અમે એક જ ફેરે આમ જવા આય મારે સમજો ઘરે અમે એક જ ફેરે યારી વંશરી આવે હો,
કેવી કેવી કેવી
એક જ ફેરે આવે તો મને લીધા હે મેલ જ યારી વંશરી
હું હું આવે હું આવે એવું?
કાંઈ નહીં જાઓ
હવે ભાઈ પવન પવન થોડોક ધીમો પડે ને તો જાવું બસ.
કરતા આવ્યું બીજું કઈ આવ્યું હી હી કરતા આવ્યું બીજું કઈ આવ્યું.
સારું સારું હાલો હાલો હવે કંઈક જોઈ છે.
રસા બનાવવા મળ્યા આવે.
ચા બનાવવા મીડા
આ છોકરો હું તો હે ને હાથ કર્યો તો અરવિંદ નસા પીવો હોય ને
એને હાથ કર્યો મેળ્યો લ્યો. વાહ વાહ જો આમ ઊંઘ બગાડી ને.
અમારે છોકરાને ઊંઘ બગાડી સા હાટું થી.
હા ભાઈ સા હાટું થઈને જો મારે સા પીવો હોય ને અને તે હાટું થઈને હે કે છોકરાને હાથ કરી લીધો હું તો હોય ને નાલી. હવે પાકું કે વધી ભાભી સા પીવરાવે એમ.
હા તે બનાવું છો પણ વિડીયો ઉતારે નહીં ને તી.
હા એ વાત સાચી, વિડીયો ન બનાવતો હોય કે એટલે સા પાય છે ભાઈ ગોદી ભાભી ગમે તેવા. એક વાર તો અમારે ગોદી ભાભીને ઘરે સા પીવો જ પડે, આખા દીમાં એક વાર પીવો જ પડે, નકર હાલે જ નહીં અમારે. કા ગોદી ભાભી પરાણે પી દઈ નકર કોઈ નહીં.
હા
હા
જોતા આ બાંગો તો જો નાખે એને મોર આવી જેટલો પવન આવે ને એટલે કા
મોજ તો આવે છે ને. હાલો મને ફરવા લીધા, હાલો
આવવાને કાં જતા છે ફરવા? આવે
જવાનું છે મારે ફરવા, હાલો
કાં જવું આવવાનું?
ગમે ના લીધા હાલો ફરવા.
હવે કેટલો પવન આમ જોતા, આમ કેટલો પવન આવે આમ જોતા, ઘેર આમ ધૂળ ને ફૂડ ને જોતો હતી
તે ભરે તોય મને ફરવા લીધા, હાલો જવાનું છે મારે ફરવા.
કાંઈ ન જવાનું થાય. એટલે એટલો એટલો પવન આવે છે, એટલું વાવાઝોડાનું ઓલું છે અને ફરવા જવાનું હવે નહીં થાય.
તમારે બાને ઘેર મૂકી દો, હાલો મને મારે બાને ઘેર મૂકી દો, હાલો
હે હાલ હાલ હાલ, તાર માને ઘેર જ મૂકી દે હવે.
હાલો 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 હાલો
હાલ હા, એને હે કે મૂકી આવું હે ને, ભલે નૈયા નૈયા રે ગમે તેવા વળી કાંઈ ખબર જ ન પડે, એટલું પવન બહાર આવે, એટલું વાવાઝોડું ઓલું હે.
હાલો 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 મૂકી દે વા. હા તોય મૂકી દો, હાલો મને
મૂકી જાવ હાલો, એને હે ને મૂકી આવું એને માને ઘેર જ હે ને. હાલ મૂકી જાવ, હાલ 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 નીકળે.
હાલો.
કપડાં બપડા કાંઈ બદલાવું નહીં, આમને મને આમને મને જવા દેવાની. એટલે ને આવું રાવા દે ની.
તમે મૂકો આવવાનું છે,
હા મૂકી દો હાલ.
નકર હું હાલવા મરું હો પછી.
હા તો હાલો મેં દાવા દે, નીકળે હાલ હાલો મેં દાવા દે.
હા હાલો હાલો હા આવો
બા મૂકી આવું આને કોઈને કોઈને માનતી નહીં તો પછી શું કરવું?
વિહાન થોડી ભાઈ મૂકવા થોડી જવાય.
આવવાનું આવવાનું જવાય ત્યાં
આટો આટો મારી નહીં આવે એમ કહેવાય.
એમની પણ માને જ નહીં કે કોઈ રીતે કોઈનું સાંભળવાનું જ નહીં.
કાલે માને તઈ લઈ ગયા મને તે ભરે પવન આવે
કેટલો આમ જોતો આમ જોતો કેટલો પવન આમ જોતો પવન આવે ભલે.
હા, વાવાઝોડામાં છોકરાને લઈને જવાનો છે કે નહીં?
હા એમ તારે જ કઈ ન પડી, અમારે અમારે પડી હોય છોકરા.
હા,
તે અમારે છોકરાને ફરી હો.
છોકરાને પડી તો થોડી કે.
હા તે હાટું તો તે હાટું તો બાંગુ નાખે કીધું કે ફરવા જાવું ને આમ.
તે હાટે છોકરાને લઈને જવા રે.
હા આમ જોતો આમ બહાર જોવો તો પવન તો જો કેટલો આવે પવન. સારું હે ને પેલા એને એને બા પાસે જઈને થોડો ઠપકો દઉં બા.
હા, એને બાને કે દે, કોઈનું માનતી નહીં.
હા એને ના જઈને જ કહું.
તો ક્યાં તમારા બાને હો?
હા તો કહેવાનું છે આગળ ના જઈને ડાયરેક્ટ એમ જ કહેવાનું એમ.
હા તો કહેતો
તો Family આપણે પૂગી જશે તળાઈએ મામાને વાડીએ અને જો અહીંયા તો કોઈ નહીં જો. અને હે ને આપણે હે ને આને હે ને મુક્તિ જવાની ને વ્યૂ જવાની હો.
તો ઘડીક વાર ખમો હો, મારા બાને એને આવી દાદો, મારા બાને કીન પછી દાદો આમ થા કીન પછી દાદો.
કેમ? હા તો કેમ પૈસા જાય.
હા કીન પછી દાદો તમ તારે તો વળી કહે કે હું ભાગું.
હા એટલે વળી આ કેટલો પવન હે આમ જો તો ખરી તું, તને કંઈક વિચાર આવે કે નહીં આવતો? કાંઈ
કાંઈ વિચાર નહીં આવતો મને, મારે કાંઈ વિચાર કરવો નહીં.
વિચાર કરવો એ નહીં, ડોબા જેવું હાવ. તો હવે હે કે મામીની આવે કે ગયેલા હે કોને ખબર કાં ગયેલા હોય. મામીની આવે ને પછી મામીની એને કીન પૈસા જાવ. તો Family હવે જો મામીની આવી ગયા હે, ગયેલા હતા શ્રીમતમાં નાથીને આવી ગયા કા મામી?
હા,
મામી હું આને મૂકાવલો હો રેહીને આવ્યા.
કેમ
એને અત્યારે ફરવા જવું, આટલો વાહન એવું છે ને ત્યાં ફરવા જવાય
ખબર થોડો જવાય છોકરા નનકન લઈને?
ન જવાય ને?
નહીં, ના રે ના, એ પછી મોટા થઈને પછી જ્યાં કરજો ફરવા.
આ કોઈ વાત માનતી નહોતી મારું. હા હા જ્યાં જાવ એના કોની
હા, મારા દીકરાને લઈને જવું ને ત્યાં.
તે એમાં કાંઈ થઈ ગયું?
કાંઈ થઈ ગયું પણ એ જો તાર બા હાથે ના પાડે કે.
વરદી એક ફેર જવાનું હોય.
આ મોટા થઈને પછી જ્યાં કરજો, તમે પાસે મૂકી જાય તમે તાર, અમે રાખશું.
હા એટલો પવન છે, વાવાઝોડાની આગાહી છે.
તો એટલો વાહન, એટલો પાછો તડકો, ગરમી, આ છોકરા ફૂલ કહેવાય.
હા હા એમ. હા એને કેમ લઈને નીકળવું કોની આગું જવાય તે મામી?
ના ના, કઈ ન નીકળે હો. નહીં નહીં, આઘું ન જવાય.
હા એમ. હા વળી એમાં તો મને ના મૂકી જાવ.
એમ કે
હા હવે આવી ને
પણ વી આવે કે નહીં?
થોડો તમે ક્યાં ફેરવા લઈ જાવ.
ફેરવા લીધે પણ આવા ન જવાય એમ. હજી છોકરો નાનો છે, સમજવું પડે, બધું ધ્યાન રાખવું પડે અત્યારે.
હા, તે કામી કા કે
હા હા કાયમિક નહીં, આજ એનિવર્સરી હતી એટલે હું સમજુ છું કે એનિવર્સરી હતી ત્યાં જવું પડે. પણ પવન એવું કેટલું એમ જો તમને બતાતું છે, આમ જો કેટલો પવન આવે છે. આમાં કેમ બહાર નીકળવું આપણે લઈને, અને એમાં અવિનાશને લઈને કેમ નીકળવું આમાં, એટલા માટે હે કે ત્યાં ગયા જ નહીં.
મોકલી હતા ભલે ને
હવે હવે શું કે તાર બા?
તે હાટું આવી આવ્યો હો, તમે ત્યાં લઈ ન જાય ને એટલે એ તો ક્યાંય હંધાય.
હા શું કીધું, શું કીધું તાર બાએ? ખીજાણા ને?
તે તમે કહો તો ક્યાંય જ તે ને ના
હા
એને કીધું હોય તો બેન છોકરો નાનો છે ન જવાય.
હા એમ સાચી વાત છે.
તો તમે તારે જાજો.
અમે એ જ કહેતા હા મમ્મી.
તો
હમ કઈ ખબર જ પડે નહીં ને,
તડકો કેટલો પડે, એ ગરમી સાંયે રહી તો ગરમી થાય.
કેવું મોટું થઈ ગયું. અને ખાસ તો જો અમારે આ બેનનો બર્થડે છે કાં, હેપી બર્થડે.
હા, Thank you.
તો જો એનો બર્થડે છે તો આજ કંઈક પાર્ટી બાર્ટી રાખવાની છે, તો રોકે દો ને મામી અહીંયા ક્યાંક તો વાંધો નહીં, નકર આને તો મૂકવા જ આવેલો હતો સ્પેશિયલ, અને મૂકીને જ વિરા નથી
હા, રોકાવાનું છે તમારે.
એમની મને મૂકવાનું હોય ને રોકવાનું હોય ને જવા દેવાનું, ઉપર જાવ તમે બોલે જાઓ હોય છે ને
મારે. મામીએ કીધું ને એટલે મામી મારી વગી છે. હું બધા કે ને એમ કરું ને તમારે હે ને ઘરનું વઘાવાનું હોય.
ઘરનું કઈ વખાવતો નહીં.
હા, નાળી રાખવાની.
હા
તમે અહીં મૂકવા આવ્યો હો, રેવા નહીં.
હે મારે આજ છે ને બર્થડે પાર્ટી કરીને જ જવું, ખબર પડે ને આની. બર્થડે ગર્લ જો ચા લઈને આવી જશે, ચા પી લઈ
હા પલ્યો
બસ. તો Family અત્યારે વાગી જશે હાથ અને અહીંયા જો પેલો નાખે છે હા.
ઊંઘમાં આવ્યો તે હુજ ગયો તે હું કહું એમાં હું રે તો ખોઈ વારી.
ગામડામાં હંધી બસ ઘોડિયું તરત બની જાય ને ખોયું તરત બની જાય, એવું બધું બની જાય ને. જો અહીંયા જો રમે બધાય અને અહીંયા જો મામી સાહેબનું ને એનું કામ કરે છે. અને એવું ભાઈ જો ગામડાની મજા જ કંઈક આમ અલગ જ છે. જો આમ નેચરલ હા વાતાવરણને આમ અલગ જ મજા આવે. આ તમારે અનુભવ કરવો હોય ને તો ગામડામાં રહેવા આવવું પડે. ગામડામાં રહેતા હોય બધાને તો ખબર જ હોય. અને ફૂલ એટલે ફૂલ મજા આવે ભાઈ. જો આમ કેવો પવન વહી આવે છે આજને.
હેપી બર્થડે ગુડી.
અત્યારે ઠેઠ અત્યારે હા
અત્યારમાં તો હોય ને જીવ આવે તેવો કયો ને હેપી બર્થડે.
હા એ વાત સાચી. અને આ હે કે મારા પગમાં ને પગમાં જ આવે છે.
મારે જવડી થઈ ગઈ થઈ ગઈ ને.
હા હા Birthday Celebration કરવાના ને.
હા,
હા તો Family હવે હાંસ પડી ગઈ છે અને બેસી જશે જમવા. તો મસ્ત મસ્ત મંચુરિયન લાવે છે. આ અમારે મેરેજ એનિવર્સરીની પાર્ટી છે. હાલ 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 બર્થડે ની એનિવર્સરીની છે.
ના રે ના, આપણે પાર્ટી નહીં, હવે બર્થડે ની પાર્ટી છે. નહીં કઈ પાર્ટી તમે દીધી જ નહીં, મેં દીધી કઈ પાર્ટી ના
હા હા પાર્ટી જ છે. જો હા એટલું બધું મંચુરિયન છે, પાર્ટી છે. હાલો
આ જા.
પાર્ટી ન કહેવાય, બર્થડે નું કહેવાય.
હા હા જો એટલે બેનનો બર્થડે છે ને એની છે પાર્ટી મંચુરિયમની. તો સ્પેશિયલ અમે જમવા આવેલા છીએ, તો હવે જમી લઈ બધે. તો Family મસ્ત મજાનું જમીને એ છે બેહવાના. એ તો જો બે જો શું કરો?
ફોન જોઈ.
હા ફોન જોવે છે ને અહીંયા ખાઈ લીધું.
ખાઈ લીધું બે હાથ ને હવે.
હા મંચુરિયન ભાઈ પાળે એટલું ખાધું એ તો ખાલી બે તે જ તે.
તમે કહો મેં નહીં, તમે મેં નહીં.
હા ખાધું ને આને મંચુરિયન લાટ ખાધું ને
નહીં. નહીં, બે ત્રણ ગોટી સાખી હતી ખાલી.
તે નહીં આને આને હે હા, એ પછી બેહવા ને બસ આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરી દઈએ.
યા હાસુ જ બોલે, ખોટું ન બોલે.
તો વ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.
જય માતાજી.